Gujarat તકનો પરિવાર થયો છે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો.
હરિપરમાનંદમ ઉપદિષ્ટારમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામ્યહમ. સૌ ભક્તજનોને પ્રેમપૂર્વક સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, મહાદેવ હર. આજે આપણે વાત કરીએ છીએ મકર સંક્રાંતિ વિશે. મકર સંક્રાંતિનું શું મહત્વ છે અને કયું દાન કરવાથી જીવાત્મા પરમાત્માને મેળવી શકે, પુણ્યની પ્રાપ્તિ કરી શકે, એ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. મકર સંક્રાંતિ એક રાશિમાંથી બીજી રાશિમાં જ્યારે સૂર્ય ભગવાન પ્રવેશ કરે છે એમને સંક્રાંતિ કાળ કહેવાય છે. દર મહિનાની અંદર એક સંક્રાંતિ કાળ આવે છે, જે દાન અને પુણ્ય કરવા માટેનો બહુ જ વિશેષ એ કાળ બતાવ્યો છે, એ સમય બતાવ્યો છે, જેમની અંદર તમે જે દાન કરો છો, જે પુણ્ય કરો છો, જે ભગવત ચર્ચા કરો છો, ભગવાનનું હરિનામ સંકીર્તન કરો છો, એમનું વિશેષ મહત્વ આ પુણ્ય સમયની અંદર બતાવ્યું છે. આ વર્ષની આપણે સૌ વાત કરીએ તો આ વર્ષે પંદર તારીખે પુણ્યકાળ બતાવ્યો છે. ચૌદ તારીખે રાત્રે બે કલાક અને ચુમ્માલીસ મિનિટે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે. એટલે દાન પુણ્યનો સમય એ બધું પંદર તારીખે બતાવ્યો છે. મકર સંક્રાંતિનું બહુ ધર્મની અંદર વિશેષ મહત્વ બતાવ્યું છે. ભીષ્મ દાદા જ્યારે મૃત્યુને શરણ થયા, ભગવત ચરણને પ્રાપ્ત કરી ગયા, એ દિવસ પણ આ સંક્રાંતિનો પુણ્યકાળ હતો. એટલે આપણા ધર્મશાસ્ત્રની અંદર સંક્રાંતિનું વિશેષ મહત્વ બતાવ્યું છે. આ વર્ષની આપણે વાત કરીએ તો આ વર્ષે પંદર તારીખે સૂર્ય ઉદયથી લઈ અને સૂર્ય અસ્ત થાય ત્યાં સુધી પુણ્યકાળનો સમય બતાવ્યો છે, જેની અંદર આપણા હાથે જેટલું ધર્મ કાર્ય થાય, જેટલું પુણ્ય થાય, જેટલું દાન થાય, એનું એક નહીં પણ દસ ગણું પુણ્ય મળે છે. અને આ વખતે આપણે વાત કરીએ તો સંક્રાંતિનું વાહન એ અશ્વ એટલે ઘોડો છે. એનું વસ્ત્ર કાળું છે, એનો પુષ્પ અને દુર્વા એ બતાવ્યું છે. એમનું આગમન ઉત્તર દિશામાંથી થાય છે, એનો મુખ પૂર્વમાં છે.
એ ભોજનની અંદર કઠોળ બતાવી છે. એમનું ઉપવાહન એ સિંહ છે, આયુધ એ ભાલું છે, સ્થિતિ એની બેઠેલી છે, એની જાતિ જો કે દ્વિજ છે, ગમન એ દક્ષિણ દિશાનું છે, એમની દ્રષ્ટિ નૈઋત્યમાં છે અને એનું પાત્ર એ કાસું એ બતાવવામાં આવ્યું છે. એટલે અમુક રાશિ પ્રમાણે અમુક જે દાન કરવામાં આવે તેનું વિશેષ પુણ્ય છે. જેમ વાત કરીએ તો મેષ રાશિ છે, કન્યા રાશિ છે અને કુંભ રાશિ છે. તેવા લોકોએ ચણાની દાળ છે, સુવર્ણ છે, પીળું વસ્ત્ર છે, પિત્ત વાસણ એ પીળા વસ્તુનું દાન કરવું વિશેષ મહત્વ છે. જેમ વૃષભ રાશિ છે, સિંહ રાશિ છે, ધન રાશિ છે, એમને લાલ લગતું ને વસ્તુનું દાન કરવાનું બતાવ્યું છે. જેમ કે ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર છે, ત્રાંબાનું પાત્ર છે, લાલ તલ છે, એમનું દાન કરવું તેનું વિશેષ પુણ્ય મળે છે. પછી વાત કરીએ તો મિથુન, તુલા અને મકર રાશિ, તેમને શું દાન કરવું? તો એમના પહેલા ઘી બતાવ્યું છે, ખાંડ, સફેદ તલ, ચાંદીની વસ્તુ, સફેદ વસ્ત્ર, સફેદ દાન કરવાથી એને સારા પુણ્યની પ્રાપ્તિ થાય. પછી કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ, આ ચાર રાશિઓને કાળી વસ્તુનું દાન બતાવ્યું છે. જેની અંદર કાળા તલ છે, સ્ટીલના વાસણ છે, કાળું વસ્ત્ર છે ઇત્યાદિનું કાળા વસ્તુનું જે દાન કરે તેનું વિશેષ પુણ્ય એને છે. મકર રાશિનું મકર સંક્રાંતિનું જે પર્વ છે એ સર્વ હિન્દુ સનાતન ધર્મીઓ માટે વિશેષ પર્વ છે. આમની અંદર જે દાન કરીએ છીએ, જે પુણ્ય કરીએ છીએ, એનું અક્ષય ગણું પુણ્ય મળે છે. અમુક તિથિ હોય, અમુક વાર હોય, અમુક નક્ષત્ર હોય, જેમની અંદર દાન પુણ્ય કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. એમની અંદર આ સંક્રાંતિનું પણ વિશેષ મહત્વ બતાવ્યું છે. તો જે લોકો પતંગ ઉડાવતા હોય એના માટે ચૌદ તારીખ છે અને પુણ્યકાળ છે એ પંદર તારીખે બતાવ્યું છે. તો આ વર્ષની અંદર પુણ્યકાળ ચૌદ તારીખ નહીં પણ પંદર તારીખે છે. ચૌદ તારીખે રાત્રે બે લે બે મિનિટ બે કલાક અને ચુમ્માલીસ મિનિટથી મકર રાશિમાં સૂર્ય ભગવાન પ્રવેશ કરે છે. એટલે જે કાંઈ દાન પુણ્ય કરો એ પંદર તારીખે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીમાં આપ કરી શકો છો. સંક્રાંતિકાળ બહુ વિશેષ છે અને આ વર્ષનો સંક્રાંતિકાળ સર્વ ભક્તજનોને લાભદાયી અને પુણ્યકારક બને એવા આશીષ સાથે સર્વપ્રિય ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, મહાદેવ હર.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે દસ લાખ સબસ્ક્રાઇબર્સનો. તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો? જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.